તમે ભૂખ્યા રહી શકો તો ભાગવત કહે છે કે ઉપવાસ કરવો. બાકી ભાગવતમાં જ લખ્યું છે કે જે માણસ ભૂખ્યા રહી ન શકતો હોય અને ભગવાનની ભક્તિ કરવા બેસે અને એની ભૂખ જો એને એની ભક્તિમાં બાધા નાખતી હોય તો એ માણસે જમીને બેસવું. ભગવાનની ભક્તિ જમીને થાય છે, ભૂખ્યા પેટે કરવી એવું ક્યાંય લખ્યું નથી. પછી આપણે ફરાળને હાટું જ કરતા હોય, પણ જો કે આપણે ગમે એ ઉપવાસ રહ્યા હોય, કોઈ દી ભૂખ્યા રહ્યા હોય, હજી આવું બન્યું જ નથી. ઉઠી નથી ચાલુ કરી, કાં તો હવારમાં ફ્રૂટ ખાઈ, કાં તો વેફર ખાઈ, અને હાલતા ને ચાલતા કટક બટક ચાલુ હોય ને વળી પાછા કહેતા જાય આજ તો મારો ઉપવાસ છે ને. એટલે આપણે કેટલા ટાણાનો છે તારે? એટલે આવો ઉપવાસ ન કરતા. સવારે ઉઠીને ચાલુ કરે, સાંજે હુવે ત્યાં સુધી, અને તોય પાછા વહેલે દી વળતી દી હવારમાં ઉઠીને કહે મને જલ્દી ભાખરી આપો, કાલનો ઉપવાસ છે મારે. એટલે તું નો રહ્યો તો સારું હતું. એટલે આવા કોઈ ઉપવાસ કરવા નહીં. તમે તમારા ત્રણ ટાણા જમી લ્યો, પણ ભાવથી ભગવાનની પૂજા કરો. હું ત્યાં સુધી કહું છું કે ઉપવાસ ન કરો તો ચાલશે, પણ મારા ઠાકોરની ઉપાસના જરૂર કરજો સાહેબ. ઉપવાસ ન કરો તો ચાલશે, ઉપાસના કરજો.